શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ડાકોરથી દ્વારિકા આવ્યા રે લોલ, લાવ્યા છે તુલસીનો છોડ મારા વાલા, હવે નહીં જાવ તને તેડ્યા વિના રે. 60 વરસ સેવા કરી રે લોલ, હવે નથી ચાલતા શરીર મારા વાલા, હવે નહીં જાવ તને તેડ્યા વિના રે. દોયલા તે ગઢ પણ આવ્યા રે લોલ, થર થર ધ્રુજે છે મારો દેહ મારા વાલા, હવે નહીં જાવ તને તેડ્યા વિના રે. નિર્ધન તે મુજને રાખ્યો રે લોલ, ક્યાંથી લાવું બેસવાને વેલ મારા વાલા, હવે નહીં જાવ તને તેડા વિના રે. તૂટેલ ફૂટેલ ગાડું લાવ્યો રે લોલ, માગ્યા લાવ્યો છું બળદ મારા વાલા, હવે નહીં જાવ તને તેડા વિના રે. રોઈ રોઈ થાકી છે મારી આંખડી રે લોલ, નયનોમાં નથી રહ્યા નીર મારા વાલા, હવે નહીં જાવ તને તેડા વિના લોલ. અજાણે પાણીની મારે આંખડી રે લોલ, મુખડું જોયા વિના ન ખાવ મારા વાલા, હવે નહીં જાવ તને તેડા વિના રે. દુનિયા કહે છે દીન બાંધવો રે લોલ, હું રે કહું છું નિરદય મારા વાલા, હવે નહીં જાવ તને તેડા વિના લોલ. અધમત તો રાતડી વીતી ગઈ રે લોલ, હજી નથી દેતો તું જવાબ મારા વાલા, હવે નહીં જાવ તને તેડા વિના રે. બોલ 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 મારા બાપડા રે લોલ, ખાઈશ મારા મુખડાની ગાળ મારા વાલા, હવે નહીં જાવ તને તેડ્યા વિના રે. માસી મારીને મામો માર્યો રે લોલ, કાળજાનો કાળો તું કહેવાય મારા વાલા, હવે નહીં જાવ તને તેડા વિના લોલ. પોઢિયા પલંગમાંથી ઉઠ્યા રે લોલ, જાગ્યા છે જગતના નાથ મારા વાલા, હવે નહીં જાવ તને તેડા વિના લોલ. પોઢિયા પલંગમાંથી ઉઠ્યા રે લોલ, જાગ્યા છે જગતના નાથ મારા વાલા, હવે નહીં જાવ તને તેડા વિના રે.
ભાંગ્યા ભાગોળને તાળા તૂટ્યા રે લોલ, આવ્યા છે બારણાની બાર મારા વાલા, હવે નહીં જાવ તને તેડા વિના રે. હાલ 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 બોડાણા હાલ ને રે લોલ, ક્યાં છે તારી વેલડી બતાવ મારા વાલા, હવે આવું છું તારી સાથ મારે લોલ. વેલમાં બિરાજે મારો વાલ મોરે લોલ, બળદોની રાસ એને હાથ મારા વાલા, હવે આવું છું તારી સાથ મારે લોલ. હવે આવ્યા છે ડાકોર ગામ મારે લોલ, બોડાણાની અરજી સ્વીકારી મારા વાલા, હવે આવું છું તારા સાથ મારે લોલ. હાલમાં બિરાજે ડાકોર ગામ મારે લોલ, હાલમાં બિરાજે ડાકોર ગામ મારે લોલ, ભક્ત વત્સલ ભગવાન મારા વાલા, હવે આવું છું તારી સાથ મારે લોલ. ડાકોરથી દ્વારિકા આવ્યા રે લોલ, લાવ્યા છે તુલસીનો છોડ મારા વાલા, હવે આવું છું તારી સાથ મારે લોલ. ઈ વાલા હવે આવું છું તારી સાથ મારે લોલ.